મુંદરા પોલીસની રક્તદાન અપીલને અભૂતપૂર્વ પ્રતિસાદ. 340 યુનિટ રક્ત એકત્રિત. તાજેતરમાં ભુજ સ્થિત જીકે જનરલ હોસ્પિટલના તબીબશ્રીઓ દ્વારા બ્લડ બેંકમાં લોહીની અછત અંગે મુંદરા પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો. માનવતા અને સામાજિક જવાબદારીને ધ્યાને રાખી મુંદરા પોલીસે તાત્કાલિક રક્તદાન કેમ્પનું આયોજન કરવાનો નિર્ણય લીધો. આ અનુસંધાને આજ રોજ તારીખ 25 ડિસેમ્બર 2025ના રોજ મુંદરા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં રક્તદાન કેમ્પ યોજાયો હતો. મુંદરા પોલીસ દ્વારા વધુમાં વધુ નાગરિકોને સ્વયંસ્ફૂર્ત રીતે રક્તદાન કરવા અપીલ કરવામાં આવતા સવારથી જ મુંદ્રાની જનતા ઉત્સાહપૂર્વક રક્તદાન માટે ઉમટી પડી હતી. આ કેમ્પમાં અંદાજે 340 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું, જે મુંદરા પોલીસની અપીલને મળેલ અભૂતપૂર્વ પ્રતિસાદ દર્શાવે છે. આ પ્રસંગે મુંદરા વિભાગીય વડા શ્રી ગૌતમ વિવેકાનંદન IPS, મુંદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.જે. ઠુમ્મર તથા પ્રાગપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીડી શિમ્પી દ્વારા પ્રાસંગિક સંબોધન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં ડીપી વર્લ્ડ ગ્રુપ મુંદરા, મારવાડી યુવા મંચ મુંદરા, કાતરાડ ગ્રુપ ગુંદાલા, ગૌરવ શાહ સેવા ટ્રસ્ટ મુંદરા, આરજે એન્ટરપ્રાઇઝના રજબભાઈ જુણેજા, રાજેશભાઈ માલમ તથા તેમના ગ્રુપ ઉપરાંત રિક્ષા ચાલકો, લારી ગલ્લા ધારકો અને વેપારીઓએ વિશાળ સંખ્યામાં સહકાર આપ્યો હતો. આ સમગ્ર કામગીરી દરમિયાન ભુજ જીકે જનરલ હોસ્પિટલ, અદાણી હોસ્પિટલ મુંદરાના સ્ટાફ દ્વારા ખડે પગે રહી રક્તદાતાઓના બ્લડ યુનિટ એકત્ર કરવાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવવામાં આવી. મુંદરા પોલીસ તથા પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ દ્વારા તમામ રક્તદાતાઓ અને સહયોગી સંસ્થાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, મુંદરા, કચ્છ.
લોહી આપવું ખૂબ જ જરૂરી છે. મેં પોતે અત્યાર સુધી 21 વખત બ્લડ ડોનેટ કર્યું છે. આજે 22મી વખત બ્લડ ડોનેટ કરીશ. અને લોહી આપણા શરીરમાં, આપણે લોહી ડોનેટ કર્યા બાદ આપણા લોહીનું જે ભ્રમણ થતું હોય શરીરની અંદર ભ્રમણ, એ ભ્રમણ વધી જાય છે. લોહી પાતળું થવાથી આપણને જે અનેક બીમારીઓ થતી હોય એ બીમારીઓથી પણ રક્ષણ મળતું હોય છે. આપણા શરીરની અંદર જે લોહીનું ભ્રમણ, લોહી ઘાટો થઈ જાય ત્યારબાદ લોહીનું ભ્રમણ ઘટી જાય ને એની હાર્ટ ઉપર પણ તકલીફ થતી હોય છે. એના માટે પણ આ આપણે દર 100 દિવસે માણસ માટે, પુરુષ માટે દર 100 દિવસે અને મહિલા માટે 4 મહિના બાદ, એટલે કે 120 દિવસ બાદ આપ લોહીનું ડોનેશન કરી શકો છો. અને આજના દિવસે અત્યારે મુન્દ્રા સિટી પોલીસ સ્ટેશનમાં જે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવેલ છે, એ બ્લડ ડોનેશનમાં ભરપૂર ઘણા માણસો આવી ચૂક્યા છે. આપ જોઈ શકો છો કે ઊભું રહેવાની જગ્યા નથી, લાઈન લાગેલી છે. હજુ તો શરૂઆત છે, પણ જ્યાં સુધી આ બ્લડ ડોનેશન કેમ્પ રહેશે ત્યાં સુધી અંદાજિત એવો છે કે મુન્દ્રાના ઇતિહાસમાં સૌથી વધારે બ્લડ ડોનેટ થશે અને થવું જ જોઈએ એવી સૌની પાસે આપણે આશા રાખીએ.
બહુ મુન્દ્રા પોલીસ સ્ટેશન દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ સરસ, બહુ સારું આયોજન કરવામાં આવ્યું છે ને ખૂબ જોઈ રહ્યા છો, સારી સારી સંખ્યામાં બહુ ખૂબ બ્લડ ડોનેટ કરવા આવી રહ્યા છે કે જે બ્લડ ડોનેટ કરવા આવી રહ્યા છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. ને આપ બહોળી સંખ્યામાં જોઈ રહ્યા છો, હજી 10 વાગ્યાનો ટાઈમ છે ને આટલી બહોળી સંખ્યામાં આટલા લોકો છે. હજી 11 11 વાગતા આનાથી વધારે લોકો અહીંયા આવશે બ્લડ ડોનેટ કરવા. મુન્દ્રા પોલીસ સ્ટેશન આ બ્લડ ડોનેટ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
જય હિન્દ દોસ્તો, આજે એટલે કે તારીખ 25 ડિસેમ્બર 2025 મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે અને આ આયોજનની અંદર હું જોઈ રહ્યો છું કે લોકો ઉમળકે ભરી ભરીને લોહી દેવા આવી રહ્યા છે. પરંતુ આ બ્લડ ડોનેશન કેમ્પમાં એક વ્યક્તિ મને એવા મળ્યા કે જેને અત્યાર સુધી 71મી વખત બ્લડ આપ્યું છે. આપણે કહેતા છીએ કે લોહી આપવું કેટલું સારું છે અને ઘણા નેગેટિવ પાસા પર વિચારતા હોય કે લોહી ન આપવું જોઈએ. તો પહેલે તો સાહેબ, તમારો પરિચય આપી દો.
મારું નામ છે સિકંદર મિર્ઝા, હું ધ્રબનો રહેવાસી છું.
સિકંદરભાઈ, બ્લડ આપે અત્યાર સુધી 71 વખત આપ્યું છે મેં જાણ્યું છે, તો આ વાસ્તવિકતા શું હકીકત છે?
જ્યાં મેં આજની 71મી વાર મારો બોટલ થયો છે.
લોહી આપવું કેટલું જરૂરી છે?
લોહી આપવો એ તો જેને જરૂર પડે છે ને એને જ ખબર હોય છે કે લોહી કેટલો જરૂરી છે. જેના માટે કે એક બૂંદ બૂંદ માટે માણસો ફરતા હોય ત્યારે લોહીની કિંમત થાય.
આપ બ્લડ આપવા જાઓ છો તો પછી કાંઈ તકલીફ થાય છે તમને?
મારો બ્લડ દેવાનો વારો આવતો હોય ત્યારે મને પોતાને એમ થતું હોય કે હું ક્યારે મારો વારો આવે, અને હું બ્લડ દેવા પાછળ મારો શરીર છે ને એ લગભગ માણસ કે ને દુગનો ખુલતો જ થઈ જાય છે.
ઘણા એવા લોકો છે કે જે બ્લડ આપવાથી મેસેજ વાયરલ કરતા હોય છે નેગેટિવ કે બ્લડ ન આપવું જોઈએ, બ્લડ આપવાથી શરીર વધી જાય છે, બ્લડ આપવાથી આ તકલીફ થાય છે, તો એમને શું મેસેજ આપશો આપ?
બ્લડ આપવો એ જરૂરી છે. બ્લડ આપવાથી કોઈ પણ શરીર ફૂલવાનો કોઈ એવો ચાન્સ જ નથી હોતો, કારણ કે શરીર દેવાથી તમારું બ્લડ પાછો બનતો જાય છે. કારણ કે જેટલો તમે લોહી દેશો એટલો તમારું શરીર સ્વસ્થ અને તંદુરસ્ત થઈ જશે.
આજરોજ મુન્દ્રા પોલીસ સ્ટેશન મધ્યે એક આ સેવાકીય કાર્ય જેમાં બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવેલ છે, તેના માટે હું સમગ્ર ગામ વતીથી અને સમસ્ત મુન્દ્રા તાલુકા વતીથી અભિનંદન આપું છું કે આવું સારું કાર્ય પોલીસ પરિવાર દ્વારા કરવામાં જઈ રહ્યું છે, જેમાં વધારેમાં વધારે બ્લડ ડોનેશન થાય તે મારી શુભેચ્છા છે અને ભવિષ્યમાં પણ આવા સારા કામ પોલીસ સ્ટેશન કરતું રહે તેવી શુભકામના.
મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં જે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખો તે બહુ બહુ સારી વસ્તુ છે અને પોલીસ આવા સારા કાર્ય કરે છે, એને બહુ બહુ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
તો જેમ કે તમે બધા જાણો જ છો કે રક્તદાન એ જ મહાદાન છે, કેમ કે રક્તથી કોઈનો જીવ બચી શકે છે અને એનાથી મોટો દાન મારા હિસાબથી કોઈ છે નથી. તો એક ઇંગ્લિશમાં એક કહાવત છે કે "Service to man is service to God", જેને તમે જો ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરો તો માણસની સેવા એ જ ભગવાનની સેવા. તો તમે લોકોની સેવા કરો એનો જ એક એક્ઝામ્પલ છે બ્લડ ડોનેટ જે તમે કરો છો. બ્લડ ડોનેશનથી કોઈનો જીવ બચે છે, તમે માણસની સેવા કરો છો અને એનાથી મોટી કોઈ સેવા છે નહીં. તો આ બેઝિકલી જે અમે બ્લડ ડોનેશનનો કેમ્પ કરે છે એ અમે ત્યાં અહીંયાના જે જીકે જનરલ હોસ્પિટલ છે એના બ્લડ બેંક સાથે રહીને આ બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. અને જે લોકોને એ બીક છે કે ભાઈ, બ્લડ ડોનેટ કરવાથી કંઈ પ્રોબ્લેમ થઈ જશે, એ થઈ જશે, તો મારી એટલી જ રિક્વેસ્ટ છે કે તમે આવો. અહીંયા ડૉક્ટર્સની ટીમ હોય છે, એ લોકો પહેલાં બ્લડ ડોનેટ, એવું નથી કે તમે આવો ને ડાયરેક્ટ બ્લડ ડોનેટ થાય છે. એ પહેલાં તમારું બ્લડ ટેસ્ટ કરશે, પછી એમાં જોશે એમાં બધું બરાબર છે કે નહીં, તમે કંઈ દવાઈ પર છો કે નહીં, તમારું વાઇટલ્સ બધા નોર્મલ છે કે નહીં. એના પછી જ એ તમને કહેશે કે ભાઈ, તમારે બ્લડ ડોનેટ તમે કરી શકો છો કે નથી કરી શકતા. અને બ્લડ ડોનેટ કર્યા બાદ પણ જે તમને થોડાક મોટા રિફ્રેશમેન્ટ્સ આપે છે, એનાથી જે તમારું જે હેલ્થ છે પાછું એકદમ તરત તંદુરસ્ત તમે 2-5 મિનિટમાં થઈ જશો. મારે આ જ કહેવાનું છે કે આજનો જમાનો જે છે એ કોમ્યુનિટી પોલીસિંગનો જમાનો છે. વારંવાર આપણે બધા સાંભળીએ જ છે, અહીંયાના જે આપણા એસપી સાહેબ છે, આઈજી સાહેબ છે, ડીજી સાહેબ છે, આપણા હોમ મિનિસ્ટર સાહેબ છે, સીએમ સર છે, બધા એ જ કહે છે કે આજનો જે જમાનો છે, ઇનફેક્ટ પીએમ સર પણ એ જ કહે છે, આજનો જે જમાનો છે એ આપણો કોમ્યુનિટી પોલીસિંગનો જમાનો છે. એમાં પબ્લિકને સાથે લઈને એ રહીને જે પોલીસિંગ થાય છે એનાથી જ આપણને સફળતા મળશે. તો એનો જ એક આ બહુ સારો એક એક્ઝામ્પલ છે, જેમાં પબ્લિકને અને કોમ્યુનિટીને સાથે લઈને જે અમે કામગીરી કરી રહ્યા છે એનો જ એક નાનો એક્ઝામ્પલ છે આ બ્લડ ડોનેશન કેમ્પ. એમને તો હું હાથ જોડીને વંદન કરું છું કે તમે અહીંયા આવ્યા અને તમારા લીધે જ આ જે અમારો કેમ્પ છે સક્સેસફુલ જાય છે. કેમ કે કોઈ પણ કેમ્પને સક્સેસફુલ બનાવવા માટે જે એમાં પાર્ટિસિપન્ટ્સ હોય છે, જે આવીને રક્તદાન કરે છે, એ લોકોના લીધે જ આ જે કેમ્પ છે એવા સક્સેસફુલ થાય છે અને એ લોકોના લીધે જ આ જેટલા બ્લડ જે આપણે બ્લડ બેંકના આપીશું એનાથી ફ્યુચરમાં લોકોનું હેલ્થ બેનિફિટ થશે, લોકોનું જીવ બચશે. તો એના માટે હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું.